નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ખાલપર હથીલા સીમ વિસ્તારમાં સાવજના આતંકની વધુ એક ઘટના સામે આવી છે. છ માર્ચે એક મૃતદેહ મળ્યો, જે નદીમભાઈ નઝીરભાઈ કુરેશીનો હોવાનું પ્રાથમિક અનુમાન છે. સિંહે હુમલો કર્યો હોવાની શક્યતા છે અને વન વિભાગ તપાસ કરી રહ્યું છે. મંગળવારે ચાર માર્ચે જાફરાબાદ અને ગીર ગઢડા તાલુકાની સરહદે કાકડીમૂલી ગામ નજીક ખેડૂત મંગાભાઈ બારિયા પર સિંહણે હુમલો કર્યો. મોડી સાંજે ખેતરમાં કામ કરતી વખતે સિંહણે તેમને ફાડી ખાધા. મૃતકની બાઇક, ચપ્પલ અને સિંહના પગના નિશાન મળ્યા, જે હુમલાની પુષ્ટિ કરે છે. આ હુમલાઓથી સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છે. વન વિભાગ અને પોલીસે બંને ઘટનાઓની તપાસ શરૂ કરી છે. સિંહોના વધતા હુમલાઓને રોકવા તાત્કાલિક પગલાંની જરૂર છે, કારણ કે આવી ઘટનાઓથી વન વિભાગમાં પણ દોડધામ મચી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં હરિપર બ્રિજ નજીક હાઈવે પર મોડી રાત્રે ગોઝારો અકસ્માત સર્જાયો. એક ઇકો કાર ટ્રકની પાછળ ઘૂસી જતા ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા. કારમાં કુલ સાત લોકો સવાર હતા, જેમાંથી ચાર ઈજાગ્રસ્ત થયા અને તેમને હોસ્પિટલ ખસેડાયા. અકસ્માતમાં મૃતકો ધ્રાંગધ્રાનો પરિવાર હતો, જે અમદાવાદમાં લગ્ન પ્રસંગમાંથી પરત ફરી રહ્યો હતો. મોડી રાત્રે હરિપર બ્રિજ પાસે બંધ પડેલા ટ્રક સાથે ઇકો કાર ટકરાઈ. ધ્રાંગધ્રા ડેસ જે ડી પુરોહિતે જણાવ્યું કે ટ્રક ન દેખાતા આ અકસ્માત થયો. ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહોને પી એમ માટે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા. ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપી સુરેન્દ્રનગર હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા. ધ્રાંગધ્રા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.